તો ભાઈ જુઓ, ખાલી મંદિરથી બહાર નીકળ્યા, તમે ખતરનાક કોક જોવા મળી જોઈએ. આહા, એ લબાલબ લબાલબ ચડી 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 ચડી.
જોઈ લો યાર, આપણે થાળી આવી ગઈ છે, એકદમ મસ્ત જમવાનું. અહીંનું ફૂડ ખરેખર એક નંબર હોય છે. તો મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે.
ગુડ મોર્નિંગ, 10 ના 13 થઈ.
અરે, એ તો કેવું પડે, બ્લોગ તો હાલ ચાલુ કરે તો કેવું.
ગુડ આફ્ટરનૂન ભાઈ. આ તો બધા બનાવવાવાળા માણસો. ચલો બ્લોગ.
તો મિત્રો, સ્વાગત છે એક નવા બ્લોગમાં. આજે અમે લોકો જઈ રહ્યા છે Preet ના મામાને ત્યાં, કારણ કે એમને ઘર નવું બન્યું છે, તો ત્યાં આગળ આજે શું છે આજ?
હવન, હવન.
હવન છે, તો ત્યાં આગળ જઈએ છે.
વાસ્તુ પૂજન છે ભાઈ, વાસ્તુ પૂજન.
ઓકે, વાસ્તુ પૂજન છે. તો હું, પાર્થ, શુભ જાની અને અમારા દીકુબા
ફાયર. ચલો.
ચલો મળીએ.
ઈયાવા જઈએ છીએ.
ઈયાવા જઈએ છે અને ત્યાં ભાઈ એક મોટા વ્લોગર દેવોભાઈ, દેવાભાઈ તમને મળાવડાવીએ. દેવાભાઈ તમે કદાચ વ્લોગમાં જો આયેલા, દેવાભાઈ ને વ્લોગમાં આયેલા, બહુ પહેલા વ્લોગમાં આયેલા. તમે દેવાભાઈને જોયેલા છે, દેવાભાઈને મળાવડાવીએ. ચલો.
તો ભાઈ, આપણે જેમ કીધું એમ દેવાભાઈના ઘેર આવી ગયા હતા. તમે જુઓ અહીં ખાલી હે દેવો વ્લોગર યુટ્યુબ બનાવ્યું છે ને. બાકી ટકા ટકા એમનું જીમ અને દર્શન એમનો ભાઈ. શું કેવું?
ઓ બાકાજી.
બાકાજી કે જો બનાવ્યું છે ને જીમ બીમ. બાકીના લોગો જુઓ, બનાવી દીધો.
તો ભાઈ, અમે લોકો આવી ગયા હતા. પાર્થે કીધું કે જુઓ ભાઈ, આ જુઓ બંકો બાકી ચાલુ કર્યું આજે કે બોડી બનાવી દો.
આજ તો બોડી બનાવી જ દેવી છે ભાઈ.
આ તો આજ તો બોડી બનાવી જ દેવી છે કે.
આજના આજે. ચલો દેવો.
રાહ જોતા હતા, દેવાભાઈ આવી ગયા છે બ્લોગર, અમારા દેવાભાઈ બ્લોગર.
તમારું જીમ બીમ જોયું અમે. બાકી તો આપણે ઘેરથી આવી ગયા હતા અહીંયા દર્શન કરવા મંદિર, અહીંયા મંદિરે, વહાણવટી માના મંદિરે તો દર્શન કરી લીધા ભાઈ. ચલો, અને દેવાભાઈ, આપણે બ્લોગ જુઓ તો મને કોમેન્ટ કરજો. પ્રીતભાઈ, તમે જુઓ તો એ કે આ અક્ષર કોણ હશે ભાઈ? અક્ષર તો જુઓ, મોતીન દોણ. હા, વાત પૂછવાની. મને તો પેલા એમ લાગ્યું કે જોણે પેલું છાપેલું હોય ને, તમને એવું જ લાગ્યું ને ભાઈ?
મને પેલા એવું લાગ્યું કે છાપેલું છે આ એ દીકુભાઈ એવું અનુમાન કરે છે કે મારા અક્ષર આવા છે.
તમને? એવું. ચલો, જો ભાઈ, અમે બે મેચિંગ મેચિંગ કર્યું.
આ જુઓ, બે જુઓ.
તો ભાઈ જુઓ, ખાલી મંદિરથી બહાર નીકળ્યા, અમે ખતરનાક કોક જોવા મળી જોઈએ. આહા, એ લબાલબ લબાલબ ચડ્યું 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 ચડ્યું. દિગાન ભાઈ જેવો જ લાગે હો બાકી. ચમ જતો રહ્યો? ચો જાય, ચો જાય, આપણે જોઈએ જોઈએ ને, ચો જાય છે.
અંદર જતું રહેશે પેલા.
એ
ગરમી એટલી તપી
એ
જતું રહ્યું.
જતું રહ્યું.
કાચિંડો તો નતો ભાઈ, કાચિંડો આવડો આટલો મોટો તો ના હોય, કોક બીજું જ હતું. આખું અંદર છે તો.
ભાઈ, આખું અંદર તો દિગાન જીમ જ ગમે તો આપી હઈ જાય. એ ઓમાય ઓમાય લે જોઈ હેડ જ જશે ગમે તે કરો પણ. તો ચલો, આપણે અહીંથી નીકળીએ ઘરે જવા માટે. ચલો, તમે ત્યાંથી નીકળી ગયા હતા, અહીં ઊભા રહી ગયા પકોડી ખાવા માટે. હાલો ભાઈ, પકોડી ખાઈશું.
ચલો, જો અહીં પકોડે ખાવા માટે ઊભા રહે બોપાલમાં, ખાઈ લઈએ. આપણે આવી ગયા દીવાન ઘેરથી અહીંયા. રસ્તામાં બહુ ટ્રાફિક મળ્યો ખતરનાક. આપણે એક જગ્યાએ કામ હતું તો ત્યાં બી જતા આવ્યા. અને હવે ચલો જઈએ ઘરે અને જોઈએ ઘરે જઈને કદાચ બહાર ખાવા જવાની ઈચ્છા થઈ ગઈ છે આપણને.
આજે આપણે કદાચ બહાર ખાવા જવાનો પ્રોગ્રામ તો છે.
ચાલો.
જોઈએ હવે. હાલો હાલો.
તમારો થર્ડ ફ્લોર.
એ શહેરમાં મોઘું ભાડું, ચમનું પૂરું પાડું.
તો ભાઈ, આપણે જઈએ છીએ ખાવા. શું ના ખાય?
સ્માઈલ આવી તો.
એ તો આ તો કેમેરા સ્પીડ જ આવે પર ખાલી.
બીજું કશું ના આવે.
તો ભાઈ, આપણે જઈએ છીએ ખાવા રિવાજ થાળમાં ફૂલ ફેમિલી સાથે. તો ચલો જઈએ. જેમ કીધું એમ કે ત્યાંથી આ બહુ ટ્રાફિક હતો, પછી મમ્મી પપ્પા આપણા બધા બહાર જઈએ ખાવા રિવાજમાં. તો તમારે બધા બહુ ગાંધીનગરનું બહુ મસ્ત ઓથેન્ટિક ગુજરાતી ખાવું હોય તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો ગાંધીનગરમાં આવો તો. તો આ રહ્યું રિવાજ થાળ, ગુજરાતી.
ગુજરાતી ખાવું હોય.
ગુજરાતી રસ થાળ જુઓ, બરોબર? કેવું ખાવું હોય તો?
ઓથેન્ટિક ગુજરાતી.
ઓથેન્ટિક ગુજરાતી. સુખજાણી કેવું?
ઓથેન્ટિક.
હા?
એક બીજી વાત, એક નજીક આવો થોડું કહી દઈએ. અમે છે ને આ થાળવાળા નંબર સેવ કરીને રાખે છે, એટલે ગમે ત્યારે અમારે મેનુ જોવું હોય તો કોમ આવે ને.
રોજ સ્ટેટસ જોઈએ છીએ અમે. ચલો.
મિત્રો, આવી ગયા છે અમે લોકો રિવાજ થાળમાં અને અહીંયાનું તમે જો એમ્બિયન્સ ખાલી, ખૂબ જ એકદમ સરસ એમ્બિયન્સ છે અને અહીંયા તમને એકદમ ઓથેન્ટિક ગુજરાતી મળી જશે. પાર્થભાઈ, તો ચાલો આપણે જમવા માટે આવી ગયા છે, તો હવે ચાલુ કરીએ. હા, ડિનર. જમવાનું નહીં, ડિનર ચાલુ કરશો? હા, અઠ્ઠા. તો ચલો, તમને આગળ મળીએ અમે બ્લોગમાં. અમે કંઈ પહેર મમ્મી, આપણે કેટલી બધી વાર આવેલા. તો ચલો, જો તમને કહી દઉં, આ કઢી છે, સબ્જી, બીજી સબ્જી, ત્રીજી સબ્જી, આ એ સબ્જી, આ સ્વીટ છે, એપલ બાસુંદી, પૂરી, રોટલી, દાલ બાટી છે આજે, સમોસા, ઢોકળા અને ગાજર દૂધીનો હલવો છે, દૂધીનો હલવો. તો હવે ચાલુ કરીએ અને છાશ. તો ભારતભાઈ, હાલો ચાલુ કરીએ. ઓકે, ચાલો, ડન. તો મિત્રો, અહીંથી જમીને નીકળી ગયા છીએ આપણે. તો હવે આજનું જમવાનું બહુ મસ્ત હતું. તમે કદાચ આવો આ બાજુ તો જુઓ, તમને કહી દઉં, રિવાજ થાળ અને પીડીપીયુ અહીંયા આગળ પીડીપીયુ ચોકડી છે, પીડીપીયુથી નજીકમાં, અમદાવાદથી એરપોર્ટ રોડ છે એના નજીકમાં જ છે રિવાજ થાળ. તો એકવાર મસ્ટ વિઝિટ. બહુ સારું જમવાનું હતું. તો બસ આજે જમી લીધું. મળીએ કાલે એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.